નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં સરફેસ લેવલ ઉપરની અસ્થિરતાને કારણે આજે જ્યાં વરસાદ પડશે ત્યાં વીજળીના કડાકા ભડાકા વધુ જોવા મળશે, એટલે કે ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. તો મિત્રો, સિસ્ટમની અસરને કારણે આજે ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી સાથે આ વરસાદનો રાઉન્ડ ક્યારે પૂર્ણ થશે, ત્યાર પછી નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે, તો તમને જણાવી દઈએ કે આ મહિનાના અંતમાં એટલે કે સત્યાવીસ તારીખથી નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. જો કે કઈ સિસ્ટમને કારણે શરૂ થશે એમની માહિતી અને એ વરસાદી રાઉન્ડ અંદર ગુજરાતના કેટલા ભાગોમાં વરસાદ પડશે એની માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ તારીખ અને સોમવાર, આજના વરસાદની આગાહીની અંદર જાણવી તો લાઈવ સિસ્ટમ જે હાલ કઈ જગ્યા ઉપર પહોંચી છે અને લાઈવ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ક્યાં સર્જાયેલું છે, એમનો ભાગ ગુજરાતના કયા વિસ્તાર ઉપર આજે આવી રહ્યો છે અને ગુજરાતના કયા ભાગોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી તમને આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાતની અંદર આવનાર દસ થી લઈને પંદર દિવસ દરમિયાન વાતાવરણ કેવું રહેશે, એ દિવસો દરમિયાન વધારે ઝાપટા ક્યાં જોવા મળશે એમની માહિતી અને મિત્રો સિસ્ટમની માહિતી લાઈવ અપડેટ અને ત્યાર પછી બેક ટુ બેક ફરીથી એક સિસ્ટમ જે ચોવીસ તારીખ દરમિયાન બની રહી છે એમની માહિતી આજના વિડીયોમાં જાણીશું મિત્રો. તો મિત્રો, સૌ પહેલા સિસ્ટમની વાત કરીએ તો મેં તમને જણાવ્યું હતું એમ બંગાળની ખાડીમાં આ સિસ્ટમ તૈયાર થઈને આવી રહી છે અને આ સિસ્ટમ પંજાબ દિલ્હી બાજુ જવાની હતી, પરંતુ મિત્રો સિસ્ટમ જેને એમનો રસ્તો બદલ્યો છે, એટલે કે આ ટ્રફ બદલ્યો છે અને હવે આ સિસ્ટમ મિત્રો રાજસ્થાન થઈ પાકિસ્તાન તરફ જવાની છે અને આ સિસ્ટમ ઉપર જે સર્ક્યુલેશન સર્જાયેલું છે એનો બહોળો સર્ક્યુલેશન સર્જાયેલું છે, એમનો ટ્રફ એ ગુજરાતની ઉપર આવી રહ્યો છે, જેને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આવનારા ચોવીસ થી અડતાલીસ કલાક દરમિયાન સિસ્ટમ જે આગળ વધી જશે, જે ગુજરાત ઉપર એમનો મોટો ટ્રફ આવશે, તેના કારણે ગુજરાતમાં ચોવીસ થી છત્રીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. તો આજે કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી દઈએ. તો આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો ચૌદ તારીખને સોમવાર થઈ ગયો છે. તો આજનો વેધર ડેટા તમે જોઈ શકો છો. હાલ સિસ્ટમ જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર છે જે રાજસ્થાનની અંદર જયપુર, જોધપુર, ઉદયપુર, ત્યાર પછી મધ્યપ્રદેશમાં ઇન્દોર, ભોપાલ લાગુ વિસ્તારના અને રાજસ્થાનના કોટાના વિસ્તાર છે. આ વિસ્તાર ઉપર મિત્રો સિસ્ટમ હાલ સક્રિય છે અને આ સિસ્ટમ જે આઉટ ક્લાઉડ છે, એટલે કે બહારના વાદળો છે જે ગુજરાત ઉપર આવી રહ્યા છે મિત્રો, જેથી ગુજરાત પર ભારે વરસાદની વરસવાની શક્યતાઓ વધારે તમને જોઈ શકો છો મિત્રો. આ સાથે તમને આગળ જણાવી દઈએ કે આજે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારમાં સારા ઝાપટા દક્ષિણ ગુજરાતમાં આવી શકે છે મિત્રો. તો આજના વરસાદની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમ કે બનાસકાંઠા, પાલનપુર લાગુ વિસ્તારોમાં અને સાબરકાંઠા, હિંમતનગર વિસ્તારોમાં અને મહીસાગર, અરવલ્લીના વિસ્તારોમાં અને દાહોદ વિસ્તારોમાં, ત્યાર પછી ગાંધીનગર વિસ્તારોમાં અને પાટણ લાગુ વિસ્તારમાં, આ બધા જ વિસ્તારોમાં આજે વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે સિસ્ટમ નજીક આવી ગઈ છે. સિસ્ટમ જે ટ્રફ છે તે ઘેરાવો છે તે નજીક આવી રહ્યો છે. એમના કારણે વરસાદનો રાઉન્ડ હતો ખાસ કરીને ચૌદ, પંદર, સોળ, સત્તર તારીખ દરમિયાન એમાં વધારે વરસાદ બતાવી રહ્યા છે. જેમાં ચૌદ તારીખે બપોર પછી અને સાંજના સમયે વધારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વધારે ઝાપટા આજના દિવસમાં પડી શકે છે. જેમ કે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી નીચેના વિસ્તારોમાં જેમ કે સુરત, વલસાડ, નવસારી, દમણ, દીવ, દાદરાનગર હવેલી ભારે વરસાદ પડી શકે છે મિત્રો. અને હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં વિસ્તારોમાં રોજ ખૂબ જ સારી રીતે વરાપ નથી મળી, ત્યાં ડેઈલી એકાદ એક ઝાપટું આવી જાય છે. એવી જ રીતે ભાવનગરમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. જેમ કે અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને બનાસકાંઠા, સાબરકાંઠા આ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ધીમી ધારે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, દમણ એ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તમને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો.